નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે પ્રકારે હવામાન વિભાગની આગાહી છે ને આગાહીના ભાગરૂપે Vadodara શહેરમાં ફરી એક વખત ધોધમાર બેટિંગની શરૂઆત થઈ ચૂકી છે. ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે ને આગાહી મુજબ જ Vadodara શહેરમાં આજે સવારથી જ મેઘાએ મન મૂકીને વરસી રહ્યો છે. ફરી એક વખત ધોધમાર બેટિંગની શરૂઆત થતાની સાથે જ વાહન ચાલકોને એક તકલીફ પડી રહી છે, તે છે હેડલાઇટ શરૂ કરવાની ફરજ પડી છે, કારણ કે ઝીરો વિઝિબિલિટી પણ થોડી ઘણી જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી વરસાદે ફરી એક વખત તોફાની બેટિંગ શરૂ કરી છે અને તેને લઈને જે પ્રકારે આ વરસાદ જે માહોલ જામ્યો છે, ચોક્કસથી કહી શકાય કે હવામાન વિભાગની આગાહી છે અને સાથે હવામાન વિભાગના નિષ્ણાંત એ પણ આગાહી કરી છે. જે પ્રકારે વાત કરીએ તો ચોક્કસથી આ જે પ્રકાર હવામાન વિભાગની આગાહી છે અને સાથે વરસાદ વરસી રહ્યો છે ઉત્તર Gujarat થી લઈને દક્ષિણ Gujarat સુધી, સાથે સૌરાષ્ટ્રમાં પણ આ આગાહી કરવામાં આવી છે. જો Vadodara ની વાત કરીએ તો ઉપરવાસમાં પણ વરસાદ છે, જેને લઈને આજવાની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે અને 212નું લેવલ મેન્ટેન રાખવા માટે 62 દરવાજા ગઈકાલે ખોલવામાં આવ્યા, ત્યારે મોડી રાત્રે પણ પાણી છોડવામાં આવ્યું હતું. તેની લઈને વિશ્વામિત્રીની જો વાત કરીએ તો 18 ફૂટ જે ઉપરથી આ નદી છે તે વહી રહી છે. આપ જોઈ શકો છો, નીચાણવાળા વિસ્તારને પણ ખાસ કરીને વાત કરીએ તો સહી સલામત ખસેડવાની જો પરિસ્થિતિ આવે તો ખસેડવાની પણ તંત્ર દ્વારા તૈયારી કરી દેવામાં આવી છે. આ ચોક્કસથી કહી શકાય કે હવે ધોધમાર બેટિંગની ફરી એક વખત મેઘરાજાએ શરૂઆત કરી દીધી છે ને એક બાજુ ગણેશજીની જે શ્રીજીની આગમનના યાત્રાઓ છે થઈ રહી છે, ત્યારે બીજી બાજુ વરસાદ છેલ્લા ઘણા દિવસોથી સતત બેટિંગ કરી રહ્યું છે. જો વાત કરીએ તો ચોક્કસથી આ વરસાદથી ધરતીપુત્રોમાં ખુશખુશાલ છે, પરંતુ જો આવો ને આવો જો વરસાદ રહ્યો તો ક્યાંક નુકસાનને જે ખેડૂતો છે તેને નુકસાનની ભીતિ પણ સેવાઈ રહી છે. ચોક્કસથી આ વરસાદ વરસી રહ્યો છે, હવામાન વિભાગની આગાહી છે. ઉત્તર Gujarat થી લઈને દક્ષિણ Gujarat માં પણ ભારે મેઘા છે, ત્યારે સૌરાષ્ટ્રમાં પણ તેની અસર જોવા મળી રહી છે, સાથે Vadodara માં પણ તેની અસર જોવા મળી રહી છે અને સવારથી જ મેઘો અનરાધાર વરસી રહ્યો છે. બપોર બાદ જ્યારે મેઘરાએ ધમધમાટી બોલાવી છે, ચોક્કસ જે પ્રકારે આ જોઈ શકો છો Vadodara શહેરમાં હવે મેઘો તાંડવ કરે તો નવાઈ નહીં, કારણ કે સતત આ વરસાદ વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જોઈ શકો છો, નીચાણવાળા વિસ્તારોમાં પાણી પણ ભરાવાની સમસ્યા સર્જાઈ શકે છે, કારણ કે છેલ્લા ઘણા કલાકોથી આ વરસાદ આવી રીતે બેટિંગ કરી રહ્યો છે. ઉપરવાસમાં પણ વરસાદ છે. ઉપરવાસની જો વાત કરીએ તો ઉપર પંચમહાલ, ગોધરા સહિતના જે શહેરો છે ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે તેનું પાણી સીધું આજવા ડેમમાં આવે છે, સાથે આ બાજુનું પાણી દેવ ડેમમાં આવે, દેવ ડેમમાંથી પણ જે પાણી છે પ્રતાપપુરા સરોવરના કેટલાક નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો જે પ્રકારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ હવે સક્રિય થયું છે અને સક્રિય તમામ લોકોને સહી સલામત રીતે ખસેડવાના પણ સૂચના આપી દેવામાં આવી છે. Vadodara જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા નર્મદા નદીના કિનારે આવેલા તમામ લોકોને સહી સલામત ખસેડવાના પગલાં લેવામાં આવે છે. 25 ગામોને ખસેડવાની વાતચીત કરવામાં આવે છે. નર્મદા નદીની જો વાત કરીએ તો 2,20,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. સતત ઉપરવાસમાં વરસાદ પડતાને લઈને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જ આ પરિસ્થિતિ સર્જાઈ છે. અને આપ જોઈ શકો છો વધુ એક વખત તોફાની બેટિંગની શરૂઆત થઈ છે. ઓગસ્ટમાં અનરાધાર, એટલે કે ઓગસ્ટના અંતમાં અનરાધાર આ વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ છે તે હવે મન મૂકીને વરસી રહ્યો છે. સતત આ બેટિંગ કરવાથી જે ધરતીપુત્રો છે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે અને તેનું કારણે પાકમાં સારો થઈ શકે છે, પરંતુ વધારે પડતો વરસાદ જો પડશે તો નુકસાન, ખેતીને પણ નુકસાન થઈ શકે છે. ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર Gujarat થી લઈને દક્ષિણ Gujarat માં પણ ફરી એક વખત આ મેઘાએ ધર્માધાર બોલાવી છે, કારણ કે વરસાદની આગાહી છે અને વરસાદ હવામાન વિભાગે પણ આગાહી કરી છે અને હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આ આગાહી દ્વારા પણ કરવામાં આવી છે. અતિ વરસાદ વરસી શકે છે અને અતિ ભારે વરસાદ વરસવાને કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. સતત આ ફરી એક વખત અનરાધાર બેટિંગ મેઘાએ મેહુલિયો જે વરસી રહ્યો છે, ચોક્કસથી લોકોમાં આનંદ છે, કારણ કે છેલ્લા ઘણા સમયતોની જો વાત કરીએ તો એક બફાટ ભર્યો વાતાવરણ હતું અને હવે સતત વરસાદને કારણે, આ વરસાદ વરસવાને કારણે આ વાતાવરણમાં ઠંડક પસરી ગઈ છે. જોઈ શકો છો હજુ પણ જે વાહન ચાલકો છે તે ઝીરો વિઝિબિલિટીમાં ગાડી ચલાવી રહ્યા છે, કારણ કે તેઓને પોતાની વાહનની હેડલાઇટ શરૂ કરવાનું પણ ફરજ પડી છે. સતત આ વરસાદ મેહુલિયો વરસી રહ્યો છે અને મેહુલિયો મન મૂકીને હવે વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ વરસાદ થઈ રહ્યો છે, સાથે મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ મેહુલિયો વરસી રહ્યો છે. રાજસ્થાનમાં કેટલીક જગ્યાઓમાં તો મેઘ ફાટવાની પણ ઘટનાઓ સામે આવી છે, તો મધ્યપ્રદેશમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે ઉપરવાસમાં જે પાણી આવી રહ્યું છે સીધું તેનું નર્મદા નદીમાં પણ પાણી આવી રહ્યું છે. એટલે 25 ગામોને એલર્ટ કરવાનું Vadodara જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. તમામને સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે અને તમામને ખસેડવાની વાત કરવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે આ ફરી એક વખત વરસાદે માજા મૂકી છે અને ધમરાટી બોલાવી રહ્યો છે કે અને આ 31 ઓગસ્ટ સુધી આ આગાહી છે અને કાળા ડિબાંગો વાદળોની વચ્ચે આ વરસાદ વરસી રહ્યો છે ને વહેલી સવારથી જ આજે પણ વડોદરામાં પણ તે બાકાત નથી અને વહેલી સવારથી વડોદરામાં જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, ધીમી ધારે આમ તો વરસાદ વરસે તો કોઈ પ્રોબ્લેમ નહીં સર્જાય, પરંતુ જો હેવી રેન પડશે, આજે તો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, પરંતુ ચોક્કસથી આવતીકાલે રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી. જો આ પરિસ્થિતિ સર્જાય તો વડોદરામાં પણ પાણી ભરાવાની સમસ્યા છે એ સેવાઈ રહી છે અને વહીવટી તંત્ર અત્યારે ખડે પગે આ વરસાદને માપી રહ્યું છે, કારણ કે જો પરિસ્થિતિ વધારે વરસાદ પડે તો નીચાણવાળા વિસ્તારોમાં જે વિશ્વામિત્રી નદીના કાંઠાના વિસ્તારો છે ત્યાં પાણી પણ ભરાઈ શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.